મહેસાણા જિલ્લાના કડી તાલુકાના બસીરમિયા ઉમેદખાન ચૌહાણ જે પોતાના ઘરેથી ગુમ થયેલ હતા, જે કચ્છના માધાપર ગામમાં પહોંચી આવેલ અને એક ચાની હોટલ ઉપર બેહોશ થઈ ગયેલ, ત્યારે વીરફાસ્ટ ન્યૂઝના માલિક ત્યાંથી નીકળતા જોઈ ગયેલ અને તરત ગુમ થયેલ વ્યક્તિના પરિવારનો કોન્ટેક્ટ કરવા ત્યાંની પોલીસને જાણ કરેલ અને ત્યાંની પોલીસ એકસો બાર ઉપર જાણ કરવાનું કીધું, પરંતુ એકસો બાર સરકારી હેલ્પલાઇન ઉપર ઉડાવ જવાબ મળતા વીરફાસ્ટ ન્યૂઝના માલિક માનવજ્યોત સંસ્થાને જાણ કરતા માનવજ્યોત સંસ્થાના સભ્યો તરત જ આ વ્યક્તિ પાસે આવી અને પોતાની સંસ્થામાં લઈ ગયેલ અને તેની સારવાર કરેલ છે. પરંતુ સરકાર એકસો બાર હેલ્પલાઇનની જાહેરાત કરી અને ખાલી પોતાની વાહવાહી માટે મોટી મોટી વાતો કરે છે, પરંતુ આવા બનાવોમાં ના પાડી દે તો આવી હેલ્પલાઇન શું કામની, એવા આક્ષેપ કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરી કરી રહ્યા છે. Bureau report, Veer fast news, Kutch.
નમસ્કાર, હું મયુર મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આપના માધ્યમથી જણાવવાનું કે મહેસાણા જિલ્લાના કડી તાલુકાના એક ગામના બસીરમિયા મુસ્લિમ પરિવારનો વ્યક્તિ જે તબિયત બરાબર ન હોવાના કારણે માનસિકતા ગુમાવેલ, જે કાલે ભુજના માધાપર મધ્યે આવેલ, ત્યાં એક ચાની હોટલ ઉપર બેહોશ થઈ પડી ગયેલ. ત્યારે વીરફાસ્ટના વીરફાસ્ટ ન્યૂઝના માલિક કાંતિભાઈ સરસિયા દ્વારા એમના પરિવારને કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરેલ, ત્યારે ત્યાંની મહેસાણાની કડીની પોલીસ એકસો બાર ઉપર જણાવવા કીધેલ, ત્યારે કાંતિલાલે એકસો બાર ઉપર જ્યારે ટેલિફોનિક વાત કરેલ તો એકસો બાર ઉપર જે પણ સરકારી કર્મચારી હશે હેલ્પલાઇન ઉપર, એમણે કીધું કે અમે આવા બનાવમાં ગાડી ન આપી શકીએ, ગાડી ન મોકલી શકીએ. તો એકસો બારની હેલ્પલાઇન આવા સમયે આવા લોકોની મદદ ઉપર કામ ન આવી શકે તો આવી સુવિધા, આવી સરકારની હેલ્પલાઇન શું કામની? તો આ બાબતે સરકાર સામે મારો સખત વાંધો છે, હું આક્ષેપ નહીં, જાહેરમાં કહું છું કે એવા અનેક બનાવ બનતા હોય છે જ્યારે જ્યારે ત્યાંની એકસો બારની હેલ્પલાઇનની જે સુવિધા છે એ નિષ્ફળ નીવડે છે.
ત્યારે કાંતિલાલે માનવજ્યોત સંસ્થાના કોન્ટેક્ટ કરેલ. તરત તાત્કાલિક ધોરણે માનવજ્યોત સંસ્થાના જવાબદાર લોકો ત્યાં આવી અને બશીર મિયાનો કબજો મેળવી પોતાની સંસ્થામાં લઈ ગયેલ, ત્યાં સારવાર કરેલ, એમના પરિવાર સાથે વાતચીત કરેલ. એમના પરિવારે આજરોજ ભુજ કચ્છ મધ્યે આવી એમના પરિવારે એ બશીર મિયાનો કબજો લઈ લીધેલ છે. તો આવી સંસ્થાઓને પણ હું સો સો સલામ કરું છું કે આવી સંસ્થા સારું કામ કરી રહી છે. પરંતુ આ બાબતે સરકાર ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જઈ રહી છે, કારણ કે એકસો બારની જવાબદારી આવે છે તો કેમ એકસો બારની હેલ્પલાઇન ઉપર કેમ આવા ઉડાવ જવાબ મળેલ છે? તો આ બાબતે મારી રાજ્યના મુખ્યમંત્રી શ્રી પાસે પણ વિનંતી છે કે જે તમે એવી હેલ્પલાઇન ચાલુ કરો કે જે લોકોને કામ આવી શકે, લોકોને મુસીબતમાં કામ આવે એવી ચાલુ કરો, બાકી પોતાની વાહવાહી કરવાથી કાંઈ નહીં થાય. તો આ બાબતે સરકાર પણ ગંભીરતા દાખવે એવી મારી વિનંતી સાથે માંગણી છે.